જેતપુર તાલુકાના જેપુર ગામે મારામારીનો બનાવ સામે આવ્યો. જેપુર ગામમાં બે વેવાઈ વચ્ચે સામસામે મારામારીનો બનાવ પ્રકાશમાં આવ્યો છે. મારામારીમાં ત્રણ લોકો ઇજાગ્રસ્ત થયા છે, જ્યારે બે વ્યક્તિ વીરપુર સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે અને એક વ્યક્તિ જેતપુર સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. જેપુર સાસરે રહેતા કૃષ્ણા ગોવર્ધનભાઈ મકવાણા હાલ મેવાસા રીસામણે હોય અને પોતાના કપડાં લેવા પિતા અને ભાઈ સાથે જેપુર સાસરીએ જતા વેવાઈ તેમજ પતિ અને દિયર દ્વારા કૃષ્ણાબેન ઉપર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરવામાં આવ્યો હતો. હુમલો કરતા બંને વેવાઈ વચ્ચે મારામારી થઈ હતી અને સામ સામે હુમલો થતા બંને પક્ષના ત્રણ લોકો ઈજાગ્રસ્ત થયા હતા. બે ઈજાગ્રસ્તને વીરપુર તેમજ એક વ્યક્તિને જેતપુર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. હુમલો કરતા કૃષ્ણાબેન ઈજાગ્રસ્ત થતા જેતપુર સરકારી હોસ્પિટલમાં ખસેડાયા હતા. વીરપુર પોલીસે હોસ્પિટલ પહોંચીને તપાસ હાથ ધરી છે.
ગુજરાત લોકસભા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે. કોન્ટેક 97252 06123 24 26.